શું નામ છે મારા ભાઈ તમારું?
ઠાકોર મહેશભાઈ સુંડાભાઈ.
કયા ગામ રહેવાનું?
કોરડા ગામ.
સિટી કઈ પડે?
વારાહી.
બરોબર. શું તકલીફ હતી મારા ભાઈ તમને?
ફ્રેક્ચરની.
ક્યાં ફ્રેક્ચર હતું?
અહીંયા કાંડામાં.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
છ વર્ષની.
બરોબર. હવે અહીંયા આયા એટલે હાથ કેવી રીતે વળતો હતો કે નતો વળતો?
નતો વળતો.
આમ સીધો રહેતો હતો?
સીધો રહેતો.
આ ભાઈ પહેલી વાર બતાડવા આયા તારા આમ નામ સીધો હાથ રહેતો હતો, આમ રહેતો હતો ને સીધો?
હા, આમ સીધો રહેતો.
બરોબર. હવે કમ્પ્લીટ વરે છે?
કમ્પ્લીટ વરે.
વાહ ભાઈ, કમ્પ્લીટ હલાવો આમ, વાહ વાળો. આ જુઓ, આ ભાઈ આજે બતાડવા આયા બીજી વાર, કમ્પ્લીટ વળે છે. કામ કમ્પ્લીટ કરો છો?
હા.
એમ. અને કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ. અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ. લો, શું નામ છે ભઈલા તમારું?
જયંતિભાઈ.
કયા ગામ રહેવાનું?
કોયડા.
સરસ. લો દાદા, તમારું શું નામ છે?
કમળાશંકર વલ્લભરામ દવે.
કયા ગામ રહો છો?
ગુજરવાડા.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું દાદા?
તમારું કામકાજ, તમારા મૂકેલા વિડીયો જોઈ અને વિડીયોના પ્રભાવથી જ આજ અમે આયા પહેલી વખત.
હા બરોબર. કામકાજ કેવું લાગ્યું આમ?
કામકાજ સારું હોય તો જ લોકો વિડીયો બનાવે ને.
હા, સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે ઓગણત્રીસ ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, શુક્રવારનો આ વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. જ્યારે પણ રાધનપુર આવો ગુરુ શુક્રવારે એટલે ફોન કરીને આવવાનો, ફોન કર્યા વગર આવવાનું નહીં. અને હું અંજારથી બે દિવસ વિઝિટ કરવા રાધનપુરની અંદર આવું છું, દર ગુરુવાર, દર શુક્રવાર. રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, ભાભર રોડ ઉપર પ્રજાપતિ છાત્રાલય સમાજવાડી છે, એની બાજુમાં બોર્ડ મારેલ છે ANVAR BHAI VAID અંજારવાડા. તો મને ફોન કરીને આવવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો, મારું નામ છે ANVAR BHAI VAID અંજારવાડા.